હેલો ગાઈસ, તો કેમ છો? તો ચાલો આપણે હવે રેડી થઈ જઈએ શોરૂમ પર જવા. જવો, આ બે બેગ તો મેં રેડી કરી દીધી છે અને ઉપર મૂકી દીધું છે પર્સ, એટલે ભૂલાય નહીં ને. તો આપણે રેડી થઈ ગયા છે. ત્યાં તો આપણને રસ્તામાં હાથી ઊંધો પડી ગયેલો દેખાયો. હાથી કેમ ઊંધો પડી ગયો હશે? તો હવે એને સીધો કરવો પડશે ને. તો એને ઊભો રાખવાની બહુ બધી ટ્રાય કરી, પણ તો એ ઊંધો પડી ગયો. તો કંઈ નહીં, ચાલો તો આપણે તો લેટ થતું હતું એટલે આપણે હવે નીકળી ગયા છીએ શોરૂમ પર જવા માટે. ચાલો તો હવે આપણે જવાનું છે હીરાબાગ શોરૂમ પર, તો જવું જ પડશે ને. હમ જવાનું જ હોય ને. પહેલાં મોટા વરાછા જવાનું હતું અને ત્યાંથી પછી આપણે જવાનું હતું હીરાબાગ શોરૂમ પર. તો પેલા હાથીનું તો શું થયું હશે? ઊભો થયો હશે કે હજી ઊંધો જ પડ્યો હશે? કંઈ નહીં, ચાલો સાંજે જોઈશું આપણે ઘરે જઈને. તો ચાલો આપણે આવી ગયા છીએ હીરાબાગ શોરૂમ પર. અને શોરૂમના ફોનમાં બહુ બધા ફોટા હતા ને, એટલે ફોન બહુ બધો હેંગ થતો હતો. તો આપણે કીધું લાવો બધા ફોટા ડિલીટ કરી દઈએ. આમાં નવ હજાર ફોટા હતા, એમાંથી અત્યારે અમે બસો ને નેવું ફોટા રાખ્યા છે, બાકી બધા ડિલીટ કરી દીધા છે. એટલે અમારા જે મોડલ શૂટના જે બધા ફોટા હતા ને, ડમી ફોટા, એ બધા જોડે જોડે ડિલીટ થઈ ગયા છે. એટલે એક કામ વધી ગયું છે, એ બધા હવે રિપીટ આમાં મૂકવા પડશે. ત્યાં તો આપણે ક્લાયન્ટ આવી ગયા, તો કીધું ચાલો ક્લાયન્ટને આપણે ચોલી બતાવી દઈએ. એમને રાજસ્થાની મારવાડી ટેસ્ટમાં જોતી હતી, તો આપણે એમને ચોલી બતાવી દીધી છે. એ દીદીને પિંક કલર ગમતો હતો ચોલીમાં. જો એ અલગ અલગ બધી ચોલી જોવે છે. પછી આપણે એમને ચોલી બતાવતા હતા ત્યાં તો આવી ગયા હતા તુષારભાઈ. જો આવી ગયા છે ને, એને તો શું હોય, આવીને ફોનમાં જ જોવાનું. વિડીયો બતાવે છે, જો રીલ જોવે છે, કોમેડી રીલ આવીને એટલે બતાવે છે. અને વિધિએ એનું કામ શરૂ કરી દીધું હતું. પેલા બ્લેક કલરના નેકલેસ બનતા હતા, હવે વ્હાઈટ કલરના બને છે. અને હું ફ્રી હતી એટલે મેં કીધું ચાલો તો હવે તારક મહેતા જોઈ લઈએ. ત્યાં તો ડિસ્પ્લેની લાઇટ શરૂ બંધ શરૂ બંધ થતી હતી, તો તુષારભાઈ બોર્ડ ખોલીને જોતા હતા. અને વિધિ લઈ આવી હતી કાજુ કટોરી ચાટ. તો કોને કોને ભાવે છે કાજુ કટોરી ચાટ? અમારે અહીંયા સોનલ છે ને જે હીરાબાગ, તે બહુ મસ્ત મળે છે બધું ફાસ્ટ ફૂડ બહુ મસ્ત આવે છે. જુઓ છે ને, બાકી મસ્ત. કોને કોને જોઈને ખાવાનું મન થઈ ગયું કમેન્ટમાં કહેજો.
ચલો, વિધિએ તો શરૂ કરી દીધું છે, તુષારભાઈએ શરૂ કરી દીધું છે. તો અમે બધાએ તારક મહેતા જોતા જોતા કાજુ કટોરી ચાટ શરૂ કરી દીધી હતી અને તુષારભાઈએ પતાવી દીધી. ચલો જોઈ લો, ખાલી કરી દીધું ને. ખાતા તો ક્યાં વાર જ લાગે છે. જુઓ, વિધિએ પતાવી દીધું. હમ હમ આટલું મસ્ત મસ્ત હોય એટલે ખાવામાં વાર તો લાગતી જ નથી. અને પછી આપણા ને આપણા વ્લોગ આપણને યુટ્યુબમાં જોવાની કેટલી મજા આવે. જો, મને તો બહુ મજા આવે મારા વ્લોગ જોવાની. તમને મજા આવે છે કે નહીં મારા વ્લોગ જોવાની? કમેન્ટમાં કહેજો મને. આપણા બે બે ત્રણ દિવસ પહેલાંનો છે આ વ્લોગ, જ્યારે આવડા ક્લાયન્ટ આવેલા હતા ત્યારનો એ વ્લોગ છે. પછી તો સાંજે આઠ વાગી ગયા એટલે આપણે કીધું ચાલો હવે ઘરે જવું પડશે ને, કેમ કે ભૂખ લાગી હોય એટલે આઠ વાગે ને એટલે ઘર યાદ આવી જ જાય. તો હું ને તુષાર નીકળી ગયા હતા ઘરે જવા. ત્યાં તો રસ્તામાં અમને અમે બ્રિજ પરથી જતા હતા ને એની ઉપર એક બ્રિજ બનતો દેખાયો. તો આ શું છે ખબર જ હોય બધાને, ખબર છે ને, સુરતવાળાને બધાને ખબર જ હતી. અને અમે આવી ગયા હતા બસમાં મુદ્દો આપવા, પાર્સલ એક હતું આપવાનું. એટલે આપણે કીધું ચાલો આપણે અબરામાં અમારી બસ ઊભી રહી છે, તો અમે કીધું ચાલો આપણે પાર્સલ આપી દઈએ. તો હું, સીતા અને તુષાર ત્રણેય આવી ગયા હતા પાર્સલ આપવા માટે. જો આ છે પાર્સલ છે ને, બાકી મોટું અવડું મોટું પાર્સલ અમારે મોકલવાનું હતું. અને ત્યાં તો આવી ગઈ હતી જીશુ, બેઠી બેઠી વેફર ખાય છે. જુઓ, જીશુ છે મારા બેનની નણંદની ભાણકી, પણ એની જોડે રમવાની મજા આવે, પણ એ કોઈની જોડે રમતી નથી. હું એનો વીડિયો બનાવું છું ને એટલે એણે ફેસ આડો હાથ રાખી દીધો. જુઓ, બિચારીને રોવડાવી દીધી. ચાલો તો એ લોકો હવે નીકળી ગયા છે અને અમારે તો બસની રાહ જોવાની છે. Okay, bye.